ગઈકાલે રાત્રે આશરે 12એક વાગે ફરિયાદી આમિર અતુલભાઈ મંસૂરીએ ફરિયાદ આપેલી. તે પ્રમાણે એમના પિતા અતુલભાઈ મંસૂરી પોતે બરફની ફેક્ટરી વિશાલાથી શાસ્ત્રી બ્રિજ જવાના રોડ ઉપર કટ ઉપરથી રિક્ષા, પોતાની કબજાની રિક્ષા લઈને જતા હતા. એ વખતે એક કાર ચાલક હોન્ડાઈ એસન્ટ મોડલની જે કાર છે એ ત્યાં લઈ જતા હતા અને એમણે રિક્ષાને અકસ્માત કરતા એમને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં અસારવા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો. આ જે કાર ચાલક છે એની સ્થળ ઉપરથી જ અટક કરવામાં આવેલો અને તેને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા પોતે પોતાનું નામ પ્રકાશ વેરસીભાઈ નું જણાવેલું અને પોતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે વટવા પોલીસ સ્ટેશનમાં નોકરી કરતો હોવાનું જણાવવામાં આવેલું અને ત્યાં સમન્સની ડ્યુટી બજાવતા હતા. આ જે અકસ્માત બન્યો એના અનુસંધાનની અંદર બીએનએસ કલમ 281, 125A, 125B અને એમવીએક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. કારની અંદરથી બોટલ મળી આવેલી છે, એ દારૂની બોટલ મળી આવેલી છે, ખાલી બોટલ મળી આવેલી છે અને જે કર્મચારી છે, પોલીસ કર્મચારી, એ નશા હેઠળ હોય એવું જણાઈ આવતા એનું મેડિકલ સારવાર માટે મોકલી આપવામાં આવેલા અને એફએસએલનું જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.